ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં જંબુસર ઝોનમાં ચંદ્રકાંતભાઈ પટેલનો ભવ્ય વિજય થતાં જંબુસર ખાતે તેમનું ભવ્ય સ્વાગત સાથે આતશબાજી સાથે વિજયોત્સવ ઉજવાયો. ગુજરાતની ચર્ચાસ્પદ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામભાઈ પટેલની લહેર જોવા મળી હતી. ચૂંટણી સંગ્રામમાં ઘનશ્યામભાઈ પટેલની પેનલનો ભવ્ય વિજય થયો હતો, જેમાં જંબુસર ઝોનમાંથી ચંદ્રકાંતભાઈ ચિમનભાઈ પટેલને સોળ મત મળે મળતા વિજેતા ઘોષિત કરાયા હતા. ચંદ્રકાંતભાઈ પટેલનો વિજય થતાં જંબુસર પંથકમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને શુભેચ્છકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વિજયના વધામણા કરવા જંબુસર પંથકના શુભેચ્છકો આતુરતા અનુભવી રહ્યા હતા. ચંદ્રકાંતભાઈ પટેલ જંબુસર ટંકારી ભાગોળ ખાતે આવી પહોંચતા જનમેદનીએ ભારે હર્ષોલ્લાસ સાથે સ્વાગત કર્યું હતું અને ટંકારી ભાગોળ સ્થિત સિકોતર માતા મંદિરે દર્શનનો લાભ પ્રાપ્ત કર્યો હતો. ત્યારબાદ જંબુસર શહેર અને તાલુકાના શુભેચ્છકો દ્વારા પુષ્પમાળા પહેરાવી ભારે હર્ષોલ્લાસ સાથે આનંદ ઉમંગથી વિજયના વધામણા કર્યા હતા. આ પ્રસંગે જંબુસર પંથકના અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.